D N T V, a leading local news channel of Vadodara.
Ninety two point seven Big F M દ્વારા વડોદરા શહેર ખાતે રિયલ એસ્ટેટ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું. Ninety two point seven Big F M દ્વારા આયોજિત SBI Presents તથા Powerd By દર્શનમ ગ્રુપ BIG Dreams Maker Real Estate એક્સપોનું પ્રથમ દિવસનો શુભારંભ થયો છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે એસબીઆઈના ડેપ્યુટી જનરલ મેનેજર શ્રી વિજયકુમાર દીપક તથા વૈષ્ણવ આચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહારાજ શ્રી અને શ્રી બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લા ધારાસભ્ય દ્વારા આ પ્રોપર્ટી એક્સપોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અહીંયા શહેરના નામાંકિત પંદરથી વધુ ડેવલપર્સ, ચાલીસથી વધુ પ્રોજેક્ટની માહિતી એક જ સ્થળ પર પૂરી પાડવામાં આવી હતી. આ સાથે જ વિઝિટરોને વિવિધ પ્રકારની પ્રોપર્ટી જેમ કે plot, flat, bungalow, industrial plot, commercial property તથા લક્ઝુરિયસ પ્રોપર્ટીની ડેવલપર દ્વારા માહિતી પૂરી પાડવામાં આવી હતી અને એસબીઆઈ દ્વારા શૂન્ય પ્રોસેસિંગ ફી સાથે સ્થળ પર વિઝિટરોને હોમ લોન આપવામાં આવી હતી. આજ સાથે જ ninety two point seven Big એફએમના આ ભવ્ય રિયલ એસ્ટેટ એક્સપોનું પ્રથમ દિવસનું સુખદ સમાપન થયું હતું.
વડોદરાની અંદર શનિવારની સવાર અદ્ભુત પડી છે, કારણ કે સાડા દસ વાગે જેનું ઓપનિંગ થઈ ગયું છે. વ્રજકુમાર મહારાજજી અહીંયા ઉપસ્થિત રહ્યા હતા, બાલુભાઈ શુક્લ ઉપસ્થિત રહ્યા હતા. એસબીઆઈની આખી ટીમ છે અને પચાસથી વધારે અહીંયા પ્રોજેક્ટ બે દિવસ માટે વડોદરા સરસ મજાનો માણી રહી છે. એક્ઝેક્ટલી જે સ્થળ છે તમને જણાવી દઉં, સયાજીનગર ગૃહની બિલકુલ બાજુમાં જે વાયએમસી ગ્રાઉન્ડ છે ત્યાં આખી બિગ એફએમની ટીમ તો તમને ગુજરાતની જોવા મળશે જ, બટ વડોદરાના એ ચહેરા પણ જોવા મળશે કે જે લોકો સપનાનું ઘર લેવા માગે છે. હવે આમાં એવું થતું હોય કે વીકેન્ડ આવે એટલે મેક્સિમમ લોકોનું કેવું થાય કે ભાઈ ચલો નીકળી પડીએ, ટુ બીએચકે જોઈએ, થ્રી બીએચકે જોઈએ કે બંગલો જોઈએ, ડુપ્લેક્સ જોઈએ, અને એવા ઘર જોઈએ કે જે તમને લાગે છે કે ભાઈ આપણી અમુક ઈચ્છાઓ પૂરી પાડશે. પણ એના માટે કેવું કે અલગ અલગ જગ્યાએ શું કામ જવાની જરૂર છે, એ વડોદરાની અંદર ninety two point seven Big F M લઈને આવ્યું છે તમારા માટે Dream Makers Real Estate Expo, અને એ આજે પણ નહીં, આવતીકાલ સુધી છે, ટેન થર્ટી ટુ એટ. તો હું તો કહું છું કે દોસ્ત, બીજી બધી જગ્યાએ ફરો એના કરતાં એક જ જગ્યાએ આવો અને તમારા સપનાનું જે ઘર છે એ અહીંયાથી જ તમે બુક કરો. સારી વાત એ છે કે ઘણા લોકોને એવું થતું હોય કે ભાઈ મેક્સિમમ ઘરમાં એવું થતું હોય છે કે બજેટ જે હોય ને એ નક્કી આમ કરેલું હોય, પણ બજેટની બહાર જ જાય જ્યારે બે જણા આવે ને ત્યારે. અને એ વખતે એવું પણ થાય કે લોનનું શું, તો અહીંયા એસબીઆઈ તમને બહુ જ સરસ મજાની ઇન્સ્ટન્ટ લોન આપી રહી છે. અહીંયા ઘણા લોકો મેં જોયા કે જેમને પંદર લાખ, દસ લાખ, મેં પોતે અનાઉન્સ કર્યું છે and I am feel very happy કે એક જ જગ્યાએ તમે આવો અને કદાચ એવું પણ થઈ શકે કે તમે પેલી કી લઈને જઈ શકો સક્સેસની, કે તમારું જે ડ્રીમ ઘર છે એ તમને અહીંયા મળી રહ્યું છે. તો ઇન શોર્ટ વાત મૂળ એ છે કે તમે આવો અને મજા કરો, તમારા સપનાનું ઘરનું બુકિંગ અહીંયાથી કરો. થિંક બિગ અને ડ્રીમ બિગ તો કર્યા જ છે, હવે બિગ એફએમ થકી તમારું ઘર પણ તમે બુક કરો. Thank you.